નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે રેશનકાર્ડ ધારકોને હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે અને રેશનકાર્ડ ધારકોનું ekyc નહીં થયું હોય તો રાશન મળશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી આપણે આજે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો કે આપણો આ વીડિયો કયા ગામથી, કયા જિલ્લામાંથી જોવો છો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું તો હવે રેશનકાર્ડ બનાવવા માટે આવક મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારોમાં ત્રણ લાખ અને ગ્રામ્ય વિસ્તારોમાં બે લાખથી વધુ આવક ધરાવતા પરિવારો રાશન માટે પાત્ર રહેશે નહીં. તો મિત્રો, અહીંયા શહેરી વિસ્તારોમાં રૂપિયા ત્રણ લાખ અને ગ્રામીણ વિસ્તારોમાં બે લાખથી વધુ આવક ધરાવતા રેશનકાર્ડ ધારકોને રાશન હવેથી નહીં મળે. ત્યારબાદ જેમની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે, પરિવારમાં કોઈ કમાવનાર નથી, જે બીપીએલનું કાર્ડ ધરાવે છે, એવા ગરીબ લોકોને હવે પાંચ કિલો મફત અનાજ સાથે રોકડ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે, જે સરકાર તરફથી સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો, જે લાભાર્થીની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી અને પરિવારમાં તેના સિવાય બીજું કોઈ કમાવનાર નથી, તેવા BPL કાર્ડ ધારકોને હવે પાંચ કિલો મફત અનાજ અને રોકડ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. તો મિત્રો, આ જે પાંચ કિલો મફત અનાજ અને રોકડ હજાર રૂપિયા દર મહિને આપવાનું સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે સરકાર તરફથી સત્તાવાર જાહેરાત કરવામાં આવશે ત્યારે આ પાંચ કિલો અનાજ અને હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. ત્યારબાદ રેશનકાર્ડ ધારકો માટે એક જાન્યુઆરીથી બે હજાર પચીસથી ekyc ફરજિયાત બનશે. જો કે ekyc નથી તો પણ રેશન મળતું રહેશે. રાજ્યમાં અનાજનું વિતરણ શરૂ થઈ ગયું છે, પરંતુ આ મહિને ઘણા બધા જિલ્લામાં તુવેર દાળ કે ચણાનો જથ્થો મળશે નહીં, કેમ કે કેન્દ્ર સરકાર તરફથી ગુજરાત સરકારને મળ્યો નથી. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે એક જાન્યુઆરી બે હજાર પચીસથી એટલે કે આ મહિનાથી ekyc ફરજિયાત બની જશે. જો ekyc નહીં પણ કરાવ્યું હોય તો પણ તમને રાશન મળતું રહેશે. પછી મિત્રો, રાજ્યમાં અનાજનું વિતરણ થઈ ગયું છે, પરંતુ ઘણા બધા જિલ્લાઓમાં અનાજના જથ્થામાંથી તુવેર દાળ કે ચણાનો જથ્થો મળશે નહીં, કારણ કે અનાજનો જથ્થો છે એ કેન્દ્ર સરકાર પાસેથી હજુ ગુજરાત સરકાર પાસે આવ્યો નથી. ત્યાર પછી રેશનિંગના અનાજના પુરવઠામાં તુવેર દાળ આપવામાં આવે છે, પરંતુ તેનો કેન્દ્ર સરકારે ચુમ્મોતેરસો ટન પુરવઠા મોકલ્યો છે, તે ગુણવત્તા વગરના હોવાથી ગ્રાહકોને આપી શકાય તેમ નહીં હોવાથી તે પરત કરાશે. રેશનિંગના અનાજના વિતરણમાં થતી ગેરરીતિ અટકાવવા માટે નવા વર્ષથી પુરવઠા વિભાગ તબક્કાવાર પેકેટમાં અનાજ આપવાની શરૂઆત કરશે, જેમાં પ્રથમ ચણા અને મગદાળને પેકેટમાં અપાશે. મિત્રો, અહીંયા હવેથી રેશનકાર્ડ ધારકોને રાશનનો જે જથ્થો મળશે તે તમને પેકેટમાં એટલે કે પ્રોપર પેકિંગમાં આપવામાં આવશે, જેમાં પહેલાં ચણા અને મગ દાળને પેકેટમાં આપવામાં આવશે. ત્યારબાદ અત્યાર સુધી એક યુનિટમાં ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં મળતા હતા. હવે તેમાં બે કિલો ઘઉં અને અઢી કિલો ચોખા કરવામાં આવ્યા છે, એટલે કે તેમાં અડધો કિલો ચોખા ઘટાડવામાં આવ્યા છે તો વળી અડધો કિલો ઘઉં વધારવામાં આવ્યા છે. જોકે યુનિટમાં પહેલાં પાંચ કિલો રેશન મળતું હતું, તે પાંચ જ કિલો છે. અંત્યોદય રેશન કાર્ડ ધારકોને પાંત્રીસ કિલો રેશન મળે છે, જેમાં ચૌદ કિલો ઘઉં અને એકવીસ કિલો ચોખા મળે છે. ત્યારબાદ હવે રેશન કાર્ડ વગર પણ રાશન લઈ ભારત સરકારે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો નામની એપ લોન્ચ કરી છે. એપમાં આધાર નંબર દાખલ કરતાની સાથે જ તમારી સંપૂર્ણ વિગતો દેખાશે. આ એપને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાશે. આ એપ રેશન કાર્ડને લગતી તમામ જરૂરિયાતો પૂરી કરી શકશે. આ એપથી કરોડો કાર્ડ ધારકોને રાહત થશે. તો મિત્રો, હવે રેશન કાર્ડ વગર પણ રાશન લઈ શકાય છે. તેના માટે ભારત સરકારે એક એપ લોન્ચ કરી છે, જેનું નામ છે my ration two point zero. My ration two point zero એપમાં તમને તમારા અનાજના જથ્થાથી લઈને વગેરેની માહિતી તમને આ એપમાં મળતી રહેશે. આ એપથી કરોડો લોકોને રાહત થશે. ત્યારબાદ જોઈશું તો રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોને વિનંતી છે કે જે લાભાર્થીઓનું ekyc બાકી છે તેઓને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત મળશે. તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાઓનો લાભ પણ તારીખ એક ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ મળતો રહેશે. તો મિત્રો, અહીંયા પહેલાં તમને જણાવ્યું હતું કે જે તમારે ekyc બાકી હશે તો પણ તમને તમારું અનાજ મળતું રહેશે, તેમાં કોઈ ઘટાડો કે કોઈ વધારો જોવા મળશે નહીં. આથી ekyc માટે બાકી રહેતા તમામ રેશન કાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરવા વિનંતી છે. મિત્રો, અહીંયા ઘણી ખરી અફવાઓ ફેલાવવામાં આવતી હોય છે કે ekyc પૂર્ણ નહીં હોય તો રેશન કાર્ડ બંધ થઈ જશે અને તમને અનાજ મળશે નહીં. જે પરિવારના સદસ્યમાંથી કોઈનું પણ ekyc બાકી હશે તો પણ તમને અનાજ મળશે નહીં. મિત્રો, આ બધી અફવાઓ જૂઠી છે. વગર ekyc વગર પણ તમને તમારા જે લાભો છે એ તમને મળતા રહેશે. તો આ અફવાઓથી તમારે ગભરાવું નહીં. તો મિત્રો, આ હતી આજની આપણી રેશન કાર્ડ ધારકોને લઈને સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.